ભોળાનાથને રીઝવવા આ માસ દરમિયાન શિવભક્તો બિલીપત્ર, કાળા તલ, પુષ્પ સહિતના દ્રવ્યથી પૂજા પાઠ કરી એકટાણું ઉપવાસ કરી ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામનાર ભરૂચ જિલ્લામાં આવેલ કંબોઈ સ્તંભેશ્વર તીર્થ ક્ષેત્રે અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ દ્વારા ભાવિક ભક્તોને દર્શન પૂજનનો લાભ મળે તે માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શ્રાવણ માસમાં ભક્તોનું કીડિયારું સ્તંભેશ્વર મહાદેવ ખાતે ઉમટી પડશે. મહીસાગર સંગમ તીર્થ જેવી પાવન ભૂમિ પર ભગવાન શંકર દેવોના દેવ મહાદેવના પરાક્રમી પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત શિવલિંગ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનુષ્યની આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થાય છે તથા સઘળી મનોકામના પૂર્ણ થાય છે.
मेरा नाम मंजू करनानी है। हम लोग सूरत से हमारे पूरे परिवार के साथ आए हैं यहाँ स्तंभेश्वर महादेव का दर्शन करने। कावी कुंभई का नाम सुना, काफ़ी दिनों से सोच रहे थे सब लोग के दर्शन करने आने आना। अब महादेव की इच्छा हो गई, दर्शन करने आ गए। बहुत अच्छा लगा। ये एक पानी का अद्भुत नज़ारा देख के बहुत अच्छा लगा। पहली बार देखा है ऐसा भारत में कि मंदिर, शिव जी का मंदिर, पानी देख के साक्षात महादेव का अभिषेक होता है पानी से। हर हर महादेव, हर हर महादेव।
अनुराग चांडक मेरा नाम है। हम लोग सारा सपरिवार सूरत से आए हैं। हमने जानकारी मिली कि यहाँ भोलेनाथ जी शिव जी का स्तंभेश्वर के नाम से शिवलिंग स्थापित है। तो जैसे ही हमें पता चला, हमने ये सावन मास के महीने का लाभ लेते हुए हमारे मारवाड़ी समाज के हिसाब से अभी सावन मास चालू हो चुका है, उस हिसाब से अच्छा पावन महीना देखते हुए हम लोग यहाँ पे दर्शन करने आए। ये अद्भुत नहीं, वाकई में एक पूरे हिंदुस्तान में ऐसा एक अद्भुत स्थान है जहाँ भगवान श्री कार्तिक भगवान द्वारा ये शिवलिंग की स्थापना की गई है। हमें पता चला, उस हिसाब से हम दर्शन करने आए। और यही नहीं, यहाँ पर हर रोज़ समुद्र देवता द्वारा शिवलिंग का अभिषेक होता है। मतलब दर्शन का समय के हिसाब से बाकी समय पर ये शिवलिंग पूरा डूब जाता है समुद्र देवता की से पानी से। तो ये एक दृश्य, अद्भुत दृश्य है। और ये हमारे भारत के यहाँ पे पावन धरती पर स्तंभेश्वर महादेव की जो शिवलिंग है, दर्शन करके बहुत ही आनंद आया। बहुत ही मैं कहूँगा कि एक बार जीवन में यहाँ पे दर्शन करने ज़रूर आना चाहिए। बार बार नहीं तो एक बार तो ज़रूर आना चाहिए। बहुत अच्छा लगा।
સ્કંદ મહાપુરાણમાં સ્તંભેશ્વર મહાદેવનો મહિમા આ પ્રકારે બતાવવામાં આવેલું છે કે જ્યારે આ જગ્યાએ તારકાસુરનો વધ થયો ત્યાર પછી બધા દેવી દેવતાઓએ પરમાત્માને પ્રાર્થના કરી કે આ જગ્યાએ એક વિજય સ્તંભ નામના એક સ્તંભની સ્થાપના કરવામાં આવે અને એ કીર્તિ સ્તંભના નામથી પણ પ્રખ્યાત થાય. અને તારકાસુરનો જે વધ થયો ત્યાર પછી અહીં કીર્તિ સ્તંભ સ્થાપવામાં આવ્યું, જેને આપણે વિજય સ્તંભના નામથી પણ આપણે જાણતા હોઈએ છીએ. અને એ વિજય સ્તંભ જે હતું એની ઉપર ભગવાન સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી, એટલે એ વિજય સ્તંભના નામથી આ ભગવાનનું નામ સ્તંભેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું. જ્યારે ભગવાન સ્તંભેશ્વરની સ્થાપના થઈ ત્યારે બ્રહ્માંડના તમામ દેવી દેવતાઓ, ગંધર્વો, બધા જ લોકોએ આ કાર્યક્રમમાં સંમિલિત થઈને પરમાત્માના અહીં આશીર્વાદ લીધેલા, એવું સ્કંદ મહાપુરાણમાં ખૂબ વિસ્તારપૂર્વક લખેલું છે.
આગામી દિવસોમાં શ્રાવણ માસનો પ્રારંભ થનાર છે. શિવ ભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેવાધિદેવ મહાદેવને પ્રસન્ન કરવા માટે શ્રાવણ મહિનામાં અનેકવિધ પૂજા અર્ચના કરવામાં આવે છે. જંબુસર તાલુકાના કંબોઈ સ્થિત મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામેલ કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ, જ્યાં ભક્તોનો અનેરો ઘોડાપુર દર્શન માટે, પૂજન માટે ઉમટી પડે છે. વિદ્યાનંદજી મહારાજ દ્વારા કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ ખાતે શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને આ મહાદેવ ખાતે શ્રાવણ માસ નિમિત્તે વિવિધ દ્રવ્યો દ્વારા મહાદેવજીની અભિષેક કરવામાં આવશે.
સંજય પટેલ સાથે જીતુ રાણા, Divyang News, કંબોઈ, જંબુસર, ભરૂચ.